નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે બિયારણની પસંદગીનો સમય આવી ગયો છે અને ઘણા બધા ખેડૂત મિત્રો વિચારે છે કે ભાઈ કઈ કંપનીનું બિયારણ કરવું અને કેવા કેવા બિયારણ કરવા, એના વિશેની આજે વાત કરવાના છીએ. આમ જોવા જઈએ તો કે બિયારણ કેવું હોવું જોઈએ એના વિશે વાત કરીએ તો બિયારણ એક તો ઊંડા મૂળવાળું હોવું જોઈએ, રોગ જીવાત ઓછું આવે એવું હોવું જોઈએ, વીણાટ સરળ હોવો જોઈએ, મજૂરી ખર્ચ ઓછો થાય એવું હોવું જોઈએ અને દવા ઓછી જોઈએ અને વધારે ઉત્પાદન આપે એવું બિયારણ હોવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આવા બિયારણની જો તમારે પસંદગી કરવી હોય તો એ તમે એવા બિયારણની પસંદગી કરી કરવી હોય તો એ બિયારણ છે કોહિનૂર સીડ્સનું તડાખા અને બસંત. આમ જોવા જઈએ તો તડાખા તડાખા એ કપાસના જંગલનો રાજા ગણાય છે. અહીંયા જોઈ શકાય છે ખેડૂત મિત્રો, તડાખા તડાખા બીજી ટુ, તડાખા એટલે કપાસના જંગલનો રાજા. બાવીસો પ્લસ જે વેરાયટી છે એમાંથી સર્વોત્તમ અથવા તો સૌથી વધારે વેચાતી અને ખેડૂતોમાં લોકપ્રિય થયેલી વેરાયટી હોય તો એ છે તડાખા, જે કોહિનૂર સીડ્સનું આવે છે. એટલે જ એવું કહેવાય છે કપાસના જંગલનો રાજા એટલે તડાખા. તડાખા વિશે વાત કરું તો એ ઊંડા મૂળવાળું છે. આ ઉપરાંત રોગ જીવાત ઓછું લાગે છે. ઊંડા મૂળવાળું હોવાના કારણે શેક સુધી છોડ લીલો અને લીલો રહે છે. મધ્યમથી મોટું ઝીંડવું છે અને વીણવામાં સરળ છે, એટલે મજૂરી ખર્ચ પણ ઓછો લાગે છે અને ઉભળો છોડવો થતો હોવાના કારણે હવા ઉજાસ સારી રહેવાના કારણે દવાનો ખર્ચો પણ ઓછો કરવો પડે છે, એટલે દવા ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આપે એવી જાત છે તડાખા. અને ઘણા બધા ખેડૂત મિત્રો તડાખાની પસંદગી કરતા થયા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોએ એમના નજીકના ડીલર પાસેથી તડાખાનું બુકિંગ કરાવેલું છે. તો જો જે ખેડૂત મિત્રોએ તડાખાનું બુકિંગ કરાવ્યું હોય એ બિયારણ આવી ગયું છે અને તમે જે ડીલર પાસેથી બુકિંગ કરાવ્યું હોય એમની પાસેથી હવે તમે ફોન કરી અને મેળવી શકો છો. અને આગળના વર્ષે તડાખાની ઘણી બધી ડિમાન્ડ હતી અને આ વર્ષે પણ ઘણી બધી ડિમાન્ડ છે અને ખેડૂતોમાં લોકપ્રિય થયેલી જાત છે. તો તમે તમારા નજીકના ડીલર પાસેથી તડાખાની પસંદગી કરી અને એનું ખરીદી કરી શકો છો અથવા તો બુકિંગ કરાવ્યું હોય તો તમે સરળતાથી મેળવી શકો છો. આ ઉપરાંત બીજી એક એની જાત આવે છે બસંત, કે બસંત બસો બાર. બસંત એટલે સમજદાર ખેડૂતોની પહેલી પસંદ એટલે કોહિનૂર સીડ્સનું બસંત. બસંત બસો બાર વિશે વાત કરું તો મધ્યમથી મોટું ઝીંડવું છે, પિયત બિન પિયત બંનેમાં ચાલે, ઊંડું ખીલામૂળ છે. આ ઉપરાંત તમારે આ ઉતાવળું છે, તડાખા થોડુંક લાંબા ગાળાનું છે અને બસંત બસો બાર એ થોડીક ઉતાવળી જાત હોવાના કારણે ખેડૂત મિત્રોએ વહેલે વહેલું પાક તે જાત કરવી હોય તો શિયાળુ પાક કરવો હોય તો બસંતની વાવે તો બસંતનું પસંદગી કરી શકાય. અને બસંત એ વિનાટ સરળ છે અને ઊંડું ખીલામૂળ હોવાના કારણે ખેડૂતોમાં લોકપ્રિય થયેલી જાત છે, એટલે બસંત બસો બાર પણ આવી ગયું છે. તો બસંતની ખરીદી કરવી હોય તો એ ખેડૂત મિત્રો બસંતની પણ પસંદગી કરી શકે છે. બસંતમાં તમારે ઘઉં, જીરું, ચણા કરવો હોય તો એ દિવાળીએ લગભગ તમારે સિત્તેરથી એંસી ટકા ઉત્પાદન આપી દે એવી જાત છે, તો તમે બસંતની પસંદગી કરી શકો. તો ખેડૂત મિત્રો, તમારે જો લાંબા ગાળાનો પાક કરવો હોય તો તમે તડાખાની પસંદગી કરી શકો છો અને અને તમારે ઉતાવળું કરવું હોય તો બસંતની પસંદગી કરી શકો છો. આ બંને બિયારણે કોહિનૂર સીડ્સ બનાવે છે, તડાખા અને બસંત. તો અહીંયા બજારમાં આવી ગયું છે અને જે ખેડૂત મિત્રોએ નજીકના ડીલર પાસેથી બુકિંગ કરાવ્યું હોય એમની પાસેથી તમે લઈ શકો છો અને તમે આની પસંદગી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત હતી કોહિનૂર સીડ્સની જે વેરાયટી છે તડાખા અને બસંત. તો તડાખા અને ખૂબ જ લોકપ્રિય થયેલી જાત હોવાના કારણે જે જે ડીલર મિત્રો પાસે ખેડૂતોએ બુકિંગ કરાવ્યું હોય તો વહેલી તકે મેળવી લેજો. કંપનીની શોર્ટેજ ઊભી થાય એ પહેલાં તમે સાચા અને સારા બિયારણની પસંદગી કરી અને નજીકથી ઝડપથી મેળવી લો, જેથી કરીને તમારે જ્યારે વાવેતર કરવાનો સમય આવે ત્યારે તમારે ખોટી ભાગદોડ કરવી પડે નહીં, અથવા તો બિયારણની શોર્ટેજ થાય તો કાળો બજારનું ભોગ બનવું ના પડે. એટલા માટે હું વિશ્વાસ એગ્રો એજન્સી સર્વ ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે તડાકા અને બસંત વહેલી તકે લઈ લો. તો હવે પછી આપણે બિયારણ લાયક નવું કંઈ માહિતી એકત્રિત કરીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.